અરવલ્લીથી સમાચાર. દિવાળીના તહેવાર પહેલા અરવલ્લી પોલીસ એલર્ટ બની છે. ગુજરાતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અલર્ટ મોડ પર. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ. તહેવારોમાં ગુજરાતમાં દારૂની હેરાફેરી અટકાવવા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 15 દિવસમાં 1.5 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. તો અરવલ્લીની રાજસ્થાનને જોડતી તમામ બોર્ડર પર વાહન તપાસ તેજ કરાઈ છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર ગાંધી જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, જણાવશો, દિવાળીના તહેવાર પહેલા અરવલ્લી પોલીસ એલર્ટ બની છે અને ગુજરાતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ અલર્ટ મોડમાં જોવા મળી રહી છે. શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દિવાળીના તહેવારો પહેલા અરવલ્લી પોલીસ દ્વારા ગુજરાતભરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા એલર્ટ મોડ પર જોવા મળી હતી. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી હતી. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ હતી. તહેવારોમાં ગુજરાતમાં ખાસ કરી દારૂની હેરાફેરી અટકાવવા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા 15 દિવસમાં 1.5 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. અરવલ્લીના રાજસ્થાનને જોડતી તમામ બોર્ડરો પર વાહન તપાસ તેજ કરાઈ હતી. જી.
આભાર નરેન્દ્ર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન તપાસ તેજ કરાઈ છે. શામળાજી બોર્ડર પર નાના મોટા વાહનોની સઘન ચેકિંગ હાથ ધરાઈ છે.